બધું પોલીસનું બધું મેટર પતી ગયું,
શેની પોલીસ?
કેસ બેસ થયા હતા ને
એવું તો ઇલાજ કરતું ને એમાં હું કેસ થઈ ગયા ક્યાં 302 મર્ડર કર્યું.
એવું હતું એમને.
ના,
પણ હું શું કહું મનસુખભાઈ,
તમે કોણ બોલો?
હું ધાંગધ્રાથી બોલું,
કોણ?
રમેશભાઈ
રમેશભાઈ
રમેશભાઈ ઠાકોર.
ઠાકોર.
હું તમે એમ કહું, વસંતભાઈનો વિડીયો દરેક જોઉં જ છું, બરોબર? વસંતભાઈ કોઈ કઈક ગેરશબ્દ કઈ ધર્મ વિશે બોલે છે,
બીજાની વાતો મને ન કરવાની, વસંતભાઈ ને સાંભળ્યા કરો. મેં તમને એવું ક્યાં કીધું?
પણ તમે એવા મોજ મોજ મનોરંજનના વિડીયો બનાવો યાર, તમે આવું શું કેમ ધંધો હાથમાં લીધો?
હવે તોય આ કે તમે કયો કાલ તો તું ડિસ્કો કરવાનું બને ને એ મને મજા આવે, મારે તમે કયો એમ કરવાનું?
લો, પણ તમે કોઈ એમ કરો તો તમારી રીતે કરો, પણ કઈ સારું કરો ને.
સાહેબ એ વિચાર પોતાના હોય, વિચાર પોતાના હોય. હેન્ડલ મારા પાન, પેન્ડલ મારે મારવાની, હેન્ડલ તમે રાખો એટલે તમે ઢોરો ચડાવો મારે થિયેટ નીકળી જાય ને.
પણ પબ્લિકને કઈ,
હેન્ડલ ને પેન્ડલ પોતાનું હોય.
તમારી વાત સાચી છે,
હા, હવે તમે કહો હેન્ડલ મને દઈ દે પેન્ડલ તું મારી, તો એ સાયકલ ક્યાંક ઢોરો ચડાવે તો મારા લીંડા નો વેરાઈ જાય.
પણ મારી વાત સાંભળો, દેવ દેવતાનું અપમાન કોઈ એને મુસલમાન નથી કરતા.
ક્યાં દેવી દેવસ્થાનનું?
તમે બહુચરમાં વિશે બોલો અને ઘડીક મેરડીમાં વિશે બોલો, મારે એ તમને પૂછવા માટે કર્યો હોય.
ઈ બીજી વાતો કરો માં. ના, મને કઈ ન પૂછવાનું હોય.
ખોટે એમ નહીં, ખોટે ખોટા પોલીસના ચક્કરમાં આવી ગયા કે ન આવી ગયા?
અરે તો આ કેવાય એટલે અમારે દી રોજ નું થયું ભાઈ.
શું રોજનું થયું?
આ પોલીસ ના ચક્કરમાં હું રોજ કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં જ હોઉં.
તો પણ તમે બીજી રીતે કોઈ
હા, હું ક્યાં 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 સારો માણસ હતો, મારે કઈ પોલીસમાં આવી ગયો, હું કઈ કોઈ વાણિયા છોકરો છું, મને પોલીસમાં આવો મને કઈ દુઃખ થાય.
એમ નહીં, તમે શું કહો કે બહુચરમાં ને ઓલાને શું કહેતા કે તારા બાપની બાયડીને આ તે,
ઈ બીજી વાતો કરો માં, બીજી વાતો કરો. તમે શેના માટે ફોન કર્યો એટલા પૂરતી વાત કરો.
એના માટે જ કર્યો હોય કે તમે આવું ન કરશો એમ.
શેના માટે? અરે તોય કે આવું ન કરશો, તમે કોણ કેવા વાળા આવું કરવું કે ન કરવું એ તમારે શું મને કહેવાની જરૂર?
પણ તમને એમ નહીં, બધી રીતે બોલવાની બધાને છૂટ હોય તો બધી જે મન ફાવે એમ બોલી શકો એમ કહું.
એટલે ભલે હવે ઈ અમારે જેલમાં ભોગવવાની અમારી તેવડ છે, તમે બધું બોલી શકી, તમારે થોડું જોવાનું.
પણ એમ નહીં તો તમે આ તો એમ નહીં,
ઈ મારે જેલમાં જવાનો શોખ હોય હું બધું બોલું. આ કોક લાકડી હોય ખોઈ દે, કોક ફાંકા પાડી દે, એની તેવડ હોય કરી શકે.
એમ નહીં, આ દેવ દેવતા માતાજી ભગવાન છે કે નહીં મને કોને હાલો ને?
હે
તમારું એમ કહેવાનું કઈ માતા ભગવાન છે જ નહીં,
તોય આખી વાત ઈ છે, તમે પૈકી લાગો મને ક્યાં બતાવવા આવો?
છે કે નહીં મને એમ કોને?
તોય ઈ તમારે જોવાનું હોય, તમે મને ક્યાં પર્સન બીજું બતાવું? તમે તમારી રીતે તમારા ઘરે કરો.
એટલે પણ હું તો કહું છે
હા બસ તો રાખી દો, હાલો કામ કરો તમારું, આમાં ફોન ન કરો, બરોબર?
એમ નહીં, તમે વાત તો કરો યાર, તમે આવું બધું થોડું શું તમે એમ કહો કે નથી તો તમે બોલી શકો ને હોય
તો શેની વાત કરવી તમારે? તોય કોણ કીન કોણ કીન કર્યા કરો, તોય બીજી વાતો કરો. તમે તમારા પૂરતું કરો એમ કઉ છું, મને નથી બતાવવાની જરૂર કાંઈ.
શું બીજી કર્યા?
તમારે જે હોય તમારે બહાર રાખો.
પણ તમે શું કહો કે બહુચરમાં ઉપર કુકડા ઉપર,
તોય કે હું જે કઉ છું મારે હું કઉ છું તમારે હું લેવા દેવા?
પણ કુકડા ઉપર કુકડો, કુકડા ઉપર બહુચરમાં બેસી જાય,
તોય બીજી ગપ્પા મારો માં, ગપ્પા નહીં. આ મારી પાસે જેટલી વાત
ગપ્પા નહીં, કુકડા ઉપર બેહવાનું તમે શું કામ કીધું? કુકડો વજન ખમીએ કે કુકડો કેવડો હોય તમે જોયો હે?
એટલે હવે તો ઈ તમે તમારા ઘરે બધું કરો ને, તમે કોણ ના પડે?
તો પણ તમે તમારા ઘરે બધું કરો ને, દેવી દેવતા
તમે મેં ક્યાં કીધું તમે ફોન કરો એમ કહો, તમે તમારા ઘરે જે કરતા હોય કરી ખાવ ને લા.
કોને? પણ તમારે મારો સાંભળો, તમને કઈ પ્રોબ્લેમ હે?
તમે ઈ મારે તમારી કાંઈ સાંભળવી નથી, એટલે હું તમે ના પડું. તમે તમારા ઘરે તમારા ઘરને સાંભળાવો
તમારે કઈ પ્રોબ્લેમ છે એમ કહું, તમારું કકો નો ભણે ભણ કરો.
તોય કઈ તમે ને કોણ કઈ તમે દોઢા થઈને ફોન કરો કહો છો? તમારે આ ક્યાં દોઢ થવાની જરૂર? તમે તમારા ઘરનું કરો ને, તમારા ઘરને સમજાવો એટલે હારા માણસ છો ભાઈ.
દોઢા થઈ પણ તમે આખા ધર્મ વિશે ખરાબ કરો એટલે તમને કેવું પડે ને, તમારે કઈ અમને પૂછવાની જરૂર નથી.
એ ભાઈ, તમે તમારા ઘરને નું ધ્યાન રાખો એટલે હારા માણસ છો.
તમે જ પોતે નંબર આપ્યો હે કે મને ફોન કરવો કઈ કામ કરવું
તો એટલે મેં તમે આપ્યો ઈ તો મેં મારા માણસો હોય એને દીધો, મેં તમે દીધો, મેં તમે કીધું તમે ફોન કરજો,
શું? પણ હું તમને કોઈમાં સમજણ પડે એક ને પડતી એમ કહું.
મેં તમે કીધું ફલાણો ભાઈ મને ફોન કરો, હળવદ વાળાને મારે જરૂર છે.
તમે એમ કહો કે મને મૂંગો ને બેરો બનાવી દે એટલે શું તમને ન કઈ કરીએ કે?
તો કે ઈ મારી મેટર છે. હવે ઈ મૂંગો બેરો બનાવો ઈ તો હું જે દેવ હારે વાત કરતો એની હારે વાત કરું. તમે દેવ છો, અરે બધી દેવ હારે વાત કરો, કોઈ દેવ હોય તો મને બંધ કરી દે એમ.
કિયા કિયા દેવો એ વાત કરો? પણ તમે એવા તમારી પાસે એવી શક્તિ તમારી પાસે પાવર હોય ને, હું કહું સાંભળો ને પેલા,
તોય બીજી વાત કર, તમારી પાસે દેવ હોય તો એને કયો મને મૂંગો બેરો કરી દે. એ તમારી પાસે કઈ મોટી તોપ હોય મને કયો બંધ કરી દે. હાલો
તમારી પાસે પાવર હોય તો ચોટીલા ડુંગર ઉપર એક વખત રાત થઈને બતાવો.
તાય પણ બીજા ડપ્પા માલો મને ફલાણી ઢેકડી પૂંછડી કરો, મને તમારું કામ કરો મારા ભાઈ.
હાલો, ચોટીલા ડુંગર ઉપર એક વખત 24 કલાક રાત રહો ને,
તોય કઈ તોય કઈ તમે જઈને રહ્યો ને મારે ક્યાં રહેવાની જરૂર?
પણ તમને પરચો જોવો હોય તો તમારે જોવો હે ને.
તો કઈ તમે જઈને રહ્યો ને વયા છે એટલે પરબારા કોક ને રવા મોકલો, તમે જાઓ ને.
કોને? અમને તો ખબર હે માતાજીનો સારો કરાય નહીં.
તમે હું તમે હવે તમને ખબર હોય તમારી બહાર રાખો, મને હું કામ દે? મને ખબર પડે એમ નથી, હું સમજુ એમ નથી, મને કાંઈ હળ હુજે એમ નથી, તો મને તમારે ક્યાં બતાવવાની જરૂર?
પણ તમને મારો સાંભળો, હું તમને કહું, તમે કોઈ એવા જ્ઞાની નથી, બરોબર?
તોય કઈ જ્ઞાની ન હોય તો તમે હોવ તોય તમારે ઘરે રહ્યો ને.
તમે કોઈ જ્ઞાની નથી, સામાન્ય માણસ છો, બરોબર?
તોય કઈ અરે સામાન્ય ને મોટી તોફ હોય તો તમારે ઘરે રહ્યો ને, મેં તમને ક્યાં ના પડી?
તમે એમ નહીં, આ તો કોઈક દેવી દેવતાના હવન કુંડ હાલતા એમાં તમે જઈને હાડકા નાખવાનું કામ કરો.
તોય કહે છે દેવી દેવતાના હવન કર્યા ને ફલાણું કરો ને, કહું છું તમારે જે કરવું હોય તમારે ઘરે કરો ને, કોણ તમને ના પાડે?
પણ હવનમાં હાડકા શું કામ નાખો એમ કહું?
એટલે હવે તો મેં ક્યાં તમારે ઘરે કહું છું મોટી તોપ ગોઠવો
હવનમાં હાડકા કેમ નાખવાનું કામ કરો?
તો એટલે હવે આમાં હાડકા મારામાં નથી, તમારામાં ક્યાંથી નાખે?
તમે મનસુખ રાઠોડ નહીં પણ મનસુખ રાક્ષસ કહેવાય. શું કહેવાય?
એટલે હવે એટલે રાક્ષસો હોય ઈ જ અટાણા લડે. તમારું કામ માઈક આંગલેનું કામ નથી.
તમારે જો મારો સાંભળો,
જો રામ ભગવાન અરે રાવણ લીડ્યો તો એનું નામ રહી ગયું, સાવનમાં અરે મહિષાસુર રાક્ષસ, તો હું રાક્ષસ છું, દેવ સાથે લડી શકું છું. હવે તમારા મોવાળેનું આવે હું મારી વાત સાંભળો, તમારી હારે હું બાતી શકું?
તમારે એને
દેવ હોય તો મોકલો, હાલો દેવ હારે બથો બેઠાવું. હવે તમારી હારે હું વાત કરું?
ચોટીલા ડુંગર ઉપર દેવ છે, પણ તમને કહું તો હું સમજણ પડે કે નથી પડતી?
કેમ કે તમે તો માણસ છો, હું તો રાક્ષસ છું.
તમારું બોલ બોલ કરો તો સાંભળવું નથી કોઈનું.
તો આગે અરે રાક્ષસ છું, રાક્ષસ. <laughs> ભેરવો, અરે ભેરવો ભેરવો ભેરવો, આજે ભેરવો પધારે રામાય આવી રે જાજો.
શું હા ભવાઈયા ઘોડે દાંત કાઢો ભેરવન ચોટીલા ઉપર રાત રહેવું હે છે વાયા જાગ છે, વાયા જાગ છે એમ કહું.
એ આજે રામદેવ બોલાવે પાલે આવી રે જાજો. એ જાજે જાજે તારા ઘર બાજુ જાજે રે.
એટલે હવે બે શબ્દ આવડી ગયા એટલે શું મોટો લોક સાહિત્યકાર થઈ ગયા હો તમે?
આજે આવા ગેડી પાસી ના ફોન કરે ભેરવા આવી રે જાજે.
બે શબ્દ આવડી ગયા એટલે નથી. હા ભરું મારે. તમે ઓલા હને ઘૂઘરા બાંધીને ઠુમકા કરવા વહી જાવ ક્યાંક, મુજરા કરવા.
એ આજે ભેરવો બોલાવે બંબા આવી રે જાય. મને મજા આવી ગઈ, ભેરવાનો અવાજ કાઢ્યો મેં.
મુજરા મુજરા ફાવે હે? મુજરા મુજરા કરતા આવડે હે ને?
અરે પ્રધાનજી, આપણા શહેરની અંદર આજ ભેરવાજી પધાર્યા છે.
મગજ છટકી ગયું છે ને? હે, પણ આવા દાંત થી ના હુજે હે તમને એમ કહું ધર્મ ઉપર.
આજે આજે આવા આવા ગાંડી પાસીના ફોન કરે તમે દોડી રે જાજો પ્રભુજી. આજ આપણા રાજની અંદર
એટલે તું હાવ હે ને ગાંડી પાછી નો છો. તારા કરતા તો ઓલા હે ને મૂછું મુંડાવીને ઓલા ઘાઘરા પહેરીને નાચે નહીં હારા.
પ્રભુજી આપણા રાજની અંદર પ્રભુ આપણા હળવદના રાજની અંદર આવા કેટલાક છે મૂર્ખા
કીને છે ને મૂર્ખા?
તમારી જેવા.
તો હું તમને શું કહું, કુકડો કુકડો તમારો બાપ મોટો, આ ઓલો ગાય જેવડો હોય, બરદિયા જેવડો, એની માથે બેહે કે તમારે જેવડું ન મોટું હોય.
બોલો બોલો પ્રધાનજી, તમે શેના માટે ફોન કર્યો પ્રભુ?
શેના માટે? કુકડાનું તમે કીધું ને એટલે કુકડો કેવડો જોયો હે?
તમે રાજના બ્રાહ્મણ છો રખડતા પટેલ?
આ ભવાયા જેવા બાયલા જેવા દાંત ના આવે એમ કહું તોય કોઈ વાતને સમજતો નહીં. હું કોઈ સમજણ પડે કે નથી પડતી?
આપણા રાજની અંદર તમે શું કામ પધાર્યા?
લે લે, આ તો હાવ ઓલું ગાંડ મકડે જેવું હાવ, કોઈ વાત નો સમજતું નથી. પણ
અરે પ્રભુજી તમે રાજના છો કે રખડતા પટેલ?
આયરે પાછા છોકરા એને જેવા લાગે. આને તારો આખો વંશ વેલો આવો થવાનો તારા જેવો.
બોલો બોલો પ્રધાનજી, તમે અમારા રાજની અંદર શું પધાર્યા છો? બોલો હાલો.
હું તમને એમ કહું કે કુકડો કેવડો હોય એ તને પેલા ભાન પડે હે તો ગણપતિ નું વાહન ઉંદર છે,
મારા રાજની અંદર પ્રભુજી કુકડા બહુ મોટા હોય છે, બહુ મારી જેવડા.
કેવડા હોય? આ તો એની ઉપર નો બે કે
તમારા રાજની અંદર પ્રભુજી કેવડા કુકડા બોલો?
આ પછી તો પોલીસ વાળા કે ઓલા ધોકા બોકા પલાર્યા તક નહીં?
તો આજે પ્રધાન બોલાવે તમે આવી રે જાજો.
ફરીને જવું હે? ફરીને જવું હે તો હું કેસ કરું.
કરો ની મારા બાપ નું શું જાય, તમે જ્યાં નજીક નો પોલીસ સ્ટેશન નું વ્યા જાઓ.
તમારે આમ તો રાઠોડ તો આ રાઠોડ નો રાહ લો એટલે રાક્ષસ નો રાહ આવે ને.
હા બધું હરખું આવે પોલીસ સ્ટેશનમાં. હું બીતો જ નથી હે ભાઈ.
તો જેને તેને બધાને બનાવટ કેમ કરો?
એ એ એ હું કોઈ દી બીતો જ નથી ભાઈ.
હું રાવડી હું ફલાણું હું ઓલા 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 કોક ડોબા જેવો હોય ને કે હું રાવડી હું, લે યાર તું રાવડી હું
પોલીસ સ્ટેશનમાં જવા દો, કેમ કે કાયદો કાયદાનું કામ કરે બરોબર. તો તમારે જેવા હાથ કેટલાય મુરા કામ કરે.
એમ નહીં.
હા
એ ઓલા ઓલા કે બીજાને કે હું રાવડી રાઠોડ છું, એટલે રાવડી રાઠોડ ઓલા ફિલ્મ નું નામ દે.
એટલે હવે હું એનો હીરો છું એટલે રાવડી રાઠોડ નો કાકા.
હવે તને અહીંયા જોડા ધોવાય ન રાખે,
તઈ કાકા હું તઈ તને ખબર છે.
શું ખબર ખબર?
પ્રભુજી તમે શેના માટે ફોન કર્યો છે? આજ મારા રાજની અંદર તમે કહી દો હાલો.
મેં એના માટે ફોન કર્યો હે કે તમારે પરચો જોવો હોય ને તો ચોટીલા ડુંગર ઉપર એક નાઈટ કાઢો ખાલી.
અરે પ્રભુજી અમારા રાજમાં કોઈ પરસો ન હોય,
ચોટીલા ડુંગર ઉપર નાઈટ કાઢવી હે.
તમે અમારા રાજની અંદર પધારો, તમને ખબર પડશે.
પણ હું કઈનો જવાબ દે ને ડોબા હાવ અવરું અવરું બોલે છે.
હું એવા હજારો હાથી રે ઝૂલે મારા આંગણે, એ તમારી જેવા પોતા મારવા આવે રે.
પણ આવો મોટો સંતવાણી નો દીકરો હોય ને તો તારી કેસેટો બહાર પડી ગઈ હોય.
હવે તો વિચારો તમે એ રાજા ભરથરી.
આ લેલાડી લે લે કરે એમાં તને કોઈ ન બંધાવે કઈ પાડો.
પ્રભુજી તમે રાખી દો ફોન અટાણે બાપુ આરામ માથે છે મહારાજ.
દારૂ પી ગયા ને? દારૂ પીવેસ ને?
હે
દારૂ પી જસ ને?
તને ખબર તો હોવી જોઈએ મારા ભાઈ.
હે
તમે કોકને પૂછો, કોકના અહીંયા નજીકમાં રામોદમાં કોક નજીક હોય ને એને પેલા પૂછો.
પણ દારૂ પીને મોજ કર, તું તારું કામ કર. અને પણ રામોદમાં હે ને તો તારા તને તેવડ હોય
એલા કાકા તને કાંઈ ખબર નથી તોય વાતો કરે. અરે મહારાજ અત્યારે આરામમાં છે પ્રભુજી, તમે સવારે રિંગ કરો તોય કે અરે મારા રાજની અંદર આવી જાઓ બાપુ, અહીંયા તો 92 લાખ હાથી દૂજે છે.
પણ ચોટીલા ડુંગર ઉપર એક વખત રાત રહીને બતાવ. પણ તારે રાજ નહીં હોય હવે, તારે તારે રાજ બાદ શું હોય છે મને લાગે ક્યાંક કચરા પોતા કરતો હોય છે.
અલ્યા કાકા અમારા ગામડે આવો તો ખરા તમને ખબર પડે હો.
તારા ગામ પાસે નીકળ્યો તો એક દી ઓલા ભંગાર નો કચરો વીણતો તો ઈ જ ને.
અલ્યા હજી અમારે અહીંયા કેટલો ધંધો હાલે તમે જુઓ તો ખરા હો.
શેનો ધંધો? ઓલો પ્લાસ્ટિક વીણતો તી.
અલ્યા હજી તમને ક્યાં ખબર મારી મેલડીનો એકવાર તમે સાળો તો કરો લીંડા કાઢી નાખે ભૂલ્યા.
પણ હું તમને શું કહું મનસુખભાઈ, પ્રેમથી વાત કરવી છે કે પછી હવે પછી અસલ જાતિ ઉપર આવી જવું?
તો એ બીજો વાત કરે. અલ્યા હરખી વાત કરને હો કાકા. અલ્યા તમારે જે કરવો એ કરો બાપા, આમાં ગરીબ માણસ રેવા દો.
શું ગરીબ માણસ નહીં યાર, તમે તો ઓલો મહિષાસુર કરતા મોટો હો.
અલ્યા આને ભારે કરી અમે ના કરવાનો કર્યો બાપા.
પણ ચોટીલા ડુંગર ઉપર એક દી રાત રહેવા તને બોલાવો કઈ દી આવે બોલ.
અલ્યા અહીંયા આવો ને રાત ને શું ન્યા રાત બધે હરખી જ હોય ભૂંડ્યા, અમે ઈ રેવા દો ને.
પણ અહીંયા તને ચામુંડમાં તને ખબર પડે કે મનસુખ કેવું તને આંતર કરો બેરો કરવો.
અલ્યા સામુંડમાં હારે અમે ઝઘડો કર્યો, અમે રાક્ષસો હતા તેથી એમને દેવીઓ હારે બાચા. અલ્યા અમે તમે બીજી વાતો જવા દો ને ભૂંડ્યા.
પણ ઠીક અત્યારે આ તો કોઈ હવન નથી કરતું મેલડીમાં કે બહુચરમાં, તો તારા જેવા તે કોથરો ભરીને ઓલા કોથરો ભરીને હાડકા લાવીને હવનમાં નાખી દે ને, કોકને હવન બંધ કરાવી દે ને,
અલ્યા હવન કરે તો અમે હવનમાં પગ નાખી દઉં ભૂંડ્યા, શું એવી વાતો કરો અલ્યા. અલ્યા તમે કાકા પોલીસ ની ધમકી ન કરો હો અમે.
એમને હવનમાં હાડકા નાખી દે ને.
અલ્યા હજી આને ખબર જ નથી. એટલે મારી દેવી કેટલે ના રાહડા લે હો ભાઈ.
શું રાડા દેવીને માનતો હોય તો આવું ના બોલ ને.
અલ્યા તમને શું ખબર હોય અહીંયા અમારી દેવી જેની વાહે પડે એની પાડ કાઢી નાખી ભૂંડ્યા, અમે રેવા દો હો ભાઈ.
શું રહેવા દો, અમે ક્યાં તમને કઈ કીધું?
તૈયા હજી મારી મેલડી જેની વાહે ગઈ ને એના પાળિયા કાઢી નાખ્યા ભૂંડ્યા.
હા તું અસલ મનસુખ રાઠોડ હોય ને તો ચોટીલા ડુંગર ઉપર એક વખત રાત રહી જા.
અલ્યા હજી તોય પાછો ચાલુ કર્યો. અલ્યા મારે ક્યાંય નથી રેવો રાજ, ભલે તું રે બધે અમે અમને જીવા દે બાપા.
તને અહીંયાથી ભડકો કરી ન ઉડાડી દે નકામું હે.
અલ્યા ભડકો તારા કરીએ કરી ભૂંડ્યા, મારે નથી કરવો.
પણ તને યાર કઈ મનમાં મગજમાં એટલું આવે હે નહીં?
તો અહીંયા પાછો ચાલુ કર્યો.
આટલા આટલા માણસોની તું ગાયરું ખાસ, માર ખાસ, તોય સુધરતો નથી.
અલ્યા અલ્યા રાખી દના અલ્યા છોકરા, અમે અમારી હારે માથાકૂટ રેવા દે ભૂંડ્યા હો.
મનસુખા તું સુધરી જા.
તો અહીંયા બીજો ખેલ કરીમાં અલ્યા રેવા દે બાપા હો.
તું સુધરી જા, સુધરી જા, તને સારું કહું.
અને નો કરવાનો કરી દે, રાખી દે, મારી દેવી તને ક્યાંક કરી મૂકશે, રેવા દે હો પીડ્યા.
હવે છેલ્લી વાત કરું, છેલ્લી વાત એમાં.
તો મિત્રો, તમે રેકોર્ડિંગ સાંભળ્યું, તો આવી રીતના કોઈ તમારી સાથે વાત કરે ને તો ગમે એ માણસનો મગજ વિયો જાય. તો આ વિશે તમારું શું કહેવું છે, ખાસ કરીને કમેન્ટમાં લખો. વિડીયો શેર કરવાનું ન ભૂલતા, કેમ કે બધા લોકો લગણ પોગવો જોઈએ આ વિડીયો. કેમ કે મનસુખભાઈના આવા વિડીયો તો અત્યારે સોશિયલ મીડિયામાં બહુ જ ફરે છે, પણ આ વિડીયો પહેલી વાર આવ્યો છે, તો ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ન ભૂલતા.